ગુરુ એ છે જેનું વજન પડે, અને વજન ત્યારે પડે કે જ્યારે બેબાક સાચું કહી નાખે એ તાકાત હોય. અને બેબાક સાચું કહી નાખે જજમાનને, પોતાના ચેલાને પણ, એ ત્યારે બને જ્યારે એને પોતાને કાંઈ જોતું ન હોય, કોઈ લાલસા ન હોય. આવા ગુરુને ઓળખે અને એને શરણે રહે, એનો હાથ પોતાની માથે રાખે, એનું કલ્યાણ થાય. બાકી લોકો આજે ગુરુને ઉઠબેઠ કરાવતા થયા છે. પેડ ગુરુ હોય ને, પેડ, દક્ષિણાનું કવર દેવાનું, પણ અમે કહીએ એમ કરવાનું. ગુરુજી બેઠા રહ્યો આ બાજુ, તમને જ્યાં બેહાડીએ ત્યાં. કંઈક સમજાવવા જાય, તમને ખબર ન પડે ગુરુજી, એમાં ગુરુજીને ખબર ન પડે. બોલો વારે ચેલા. ગુરુ એટલે વજનદાર, જેનું વ્યક્તિત્વ વજનદાર છે. ગુરુ હામે ન હોય તોય બીતો હોય કે ખબર પડી મારા ગુરુજીને તો મારી ખેર નહીં. અને ગુરુ સામે હોય ત્યારે તો હલવાની હિંમત ન કરે. આવું વજનદાર જેનું વ્યક્તિત્વ ગુરુ. એ વખતના આપણા માસ્તરો, આપણા શિક્ષકો, પ્રિન્સિપાલ સાહેબો આમ આવે ને ત્યાં છોકરાઓ આમ શાંત થઈ જાય, બધું વ્યવસ્થિત થઈ જાય. અને માળાવાળા હવે ચાકુ લઈને બેસે છે પરીક્ષાના પેપર દેવા. કોઈ કઈ તો જોવે અમને, તમારા ભણ્યામાં ધૂળ પડી. આજે સર્ટિફિકેટ કાગળિયાનું બહુ મહત્વ વધાર્યું ને આપણે, એનું આ પરિણામ છે. એટલે કાગળમાં બધું હોય, આમાં કાંઈ ન હોય. એટલે વળી પાછી નોકરીઓમાં વળી પાછી પરીક્ષાઓ લેવાની આવે, વળી પાછા ટાટ ને ટેટ ને કેટલું ઘણું બધું હોય. નહીં તો પરીક્ષા આપીને જ પાસ થયો છે, એ જ સર્ટિફિકેટ છે, તોય પાછું લેવું પડે. ગુરુ એટલે વજનદાર. રામાયણમાં જે વજન રઘુકુળમાં વશિષ્ઠજીનું છે, મહાભારતમાં એ વજન કુરુકુળમાં દ્રોણનું ને કૃપાચાર્યનું નથી, અને નથી એના કારણો છે. તો ગુરુ તેજસ્વી હોય, ગુરુ વજનદાર હોય.
તો ઉઠાવ્યો ને કૈલાસ પર્વત, તો રાવણને એમ થયું, ઓહો, હવે ભોળાનાથે અમે કઈ એમ કરવાનું, આમાં કઈ વજન જેવું લાગતું નથી. જેની તિજોરીમાં પૈસાનું બહુ વજન વધી જાય ને પછી મગજમાં રાય ભરાઈ જાય ને એ પછી જુદી રીતે વિચારવા માંડે. સત્તાનું વજન વધી ગયું હોય ને મગજમાં રાય ભરાઈ ગઈ હોય તો જુદી રીતે વિચારવા માંડે. એ ક્યારે અહંકાર આવે? જ્યારે ગુરુ ન હોય. પોતાના ગુરુ બૃહસ્પતિનું અપમાન કર્યું, ઇન્દ્રને અહંકાર આવેલો અને પરિણામે એ પછી જે યુદ્ધ થયું દૈત્યોની હારે, એમાં દેવતાઓ હાર્યા એવી કથા છે ભાગવતમાં. ઇન્દ્ર તો બૃહસ્પતિને મનાવવા માટે પછી ગયા, પણ બૃહસ્પતિ જ અંતર્ધ્યાન થઈ ગયા. અહીં રહેવાય નહીં ગુરુ તરીકે. જેના મગજમાં રાઈ ભરાઈ ગઈ હોય આટલી કે ગુરુ આવે તો એ ઊભા થઈને પગે લાગવાનો એ વિવેક ન હોય, જા તું ભોગવ તારું સ્વર્ગનું રાજ. ગુરુનું શરણ ન રહ્યું અને પરિણામે ગઈ સ્વર્ગની સંપત્તિ, ગઈ સત્તા. રાવણના હાથમાં નહીં લંકા ગઈ, પ્રાણ ગયા રાવણના. મહાદેવ ત્રિભુવન ગુરુ છે. દીનતાથી.